ત્રણે ત્રણ પોલીસો ગન લઈને નીકળી આવ્યા બહાર. પછી મને ગ્રાઉન્ડ પર એમ કે ગ્રાઉન્ડ પર સુઈ જા. Open shower, open toilet, bread ને પીનટ બટર આપવાનું ચાલુ કર્યું.
રૂવાડા ઊભા કરી દેતી હૃદયદ્રાવક આપવીતી છે અમેરિકાના જોર્જિયામાં રહેતા મહેન્દ્ર પટેલની, જેમણે કિડનેપિંગના ખોટા કેસમાં 47 દિવસ જેલમાં યાતના વેઠી. 18 માર્ચ 2025નો એ દિવસ, જ્યારે તેઓ વોલમાર્ટમાં દવા લેવા ગયા. તેમને સપને ખ્યાલ નહોતો કે ત્યાં મળેલી કેરોલિના તેમના જીવનમાં ઉથલ પાથલ લાવી દેશે.
એક બેન મોટરાઇઝ સ્કૂટરમાં બે છોકરાને લઈને વોલમાર્ટમાં શોપિંગ કરી રહી હતી. તો મેં એને કેઝ્યુઅલી પૂછ્યું કે તમે ટાઇલેનોલ મને ક્યાં છે ખબર છે તમને? તો એણે વોલન્ટિયરલી કહ્યું કે યા, હું તમને હેલ્પ કરું. તે વખતે ખબર બી નહીં હતી કે આવું થશે. હું 10 મિનિટ, ઓલમોસ્ટ 10 મિનિટ સુધી સ્ટોરમાં હતો એની જોડે ઇન્ટરેક્શન થયા પછી અને ઘરે જતો રહ્યો.
3 દિવસ બાદ મહેન્દ્રભાઈ કામથી ડાલ્ટન જવા નીકળ્યા. થોડે દૂર પહોંચ્યા અને જોયું તો પાછળ ત્રણ પોલીસની કાર હતી.
ત્રણે ત્રણ પોલીસો ગન લઈને નીકળી આવ્યા બહાર મારી સામે અને પછી મને કહે કે કાર કી ડ્રોપ કર, કી ડ્રોપ કર. અને પછી કી ડ્રોપ કરીને મારી કાર પિકઅપ ટ્રક હતી ઊંચી, તો તેમાંથી પછી કહે કે હાથ ઊંચા કરીને બહાર નીકળ્યો. પછી
આખો વિડિયો જોવા માટે ડાઉનલોડ કરો Divya Bhaskar એપ.